નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો દાહોદ જિલ્લા કલેકટરના અધ્યક્ષ સ્થાને જમીન દબાણ તેમજ ટુરિઝમ ડેવલપમેન્ટ બેઠક યોજાઈ. દાહોદ જિલ્લાના પ્રાંત અધિકારીઓ, મામલતદારો તેમજ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તારીખ 25 માર્ચ 2025ના રોજ દાહોદ જિલ્લા સેવા સદન ખાતે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને તેમજ પ્રાયોજના વહીવટદાર દેવેન્દ્ર મીણા અને નિવાસી અધિક કલેક્ટર જે એમ રાવળની ઉપસ્થિતિમાં જમીન દબાણને ધ્યાને રાખીને તેમજ દાહોદ ટુરિઝમ ડેવલપમેન્ટ અંતર્ગત બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં દાહોદ જિલ્લા કલેક્ટરે ઉપસ્થિત તમામ અધિકારીઓને કાયદાની મર્યાદામાં રહીને કામગીરી કરવા સહિત બિનજરૂરી દબાણો હટાવવાની કામગીરી કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ વધુમાં જણાવ્યું હતું કે પ્રશ્નવાળા મેટરની માપણી કરાવીને જ આગળની કાર્યવાહી કરવી, તાલુકા વાઇઝ આવેલ દાવાઓ અંગે યોગ્ય કાર્યવાહી કરવી તેમજ સાયન્ટિફિક ડેટા સાથે સાચા દાવાઓ મંજૂર થાય તે રીતે કામગીરી કરવા માટે ઉપસ્થિત તમામ અધિકારીઓને માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. તેમજ આ બેઠકમાં દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેએ દાહોદ જિલ્લામાં ટુરિઝમ ડેવલપમેન્ટ માટેની વાત કરતા જણાવ્યું હતું કે દાહોદ જિલ્લામાં ઘણા એવા સ્થળો છે જેને ટુરિઝમ ક્ષેત્ર માટે ઉપયોગમાં લઈ શકાય તેમ છે, જેથી કરીને દાહોદ જિલ્લાની ઓળખ સાથે સ્થાનિકોને પણ નાની મોટી રોજગારી મળી શકે. તે હેતુથી રામપુરા, રતનમહાલ, સાગટાળા સહિત દાહોદ જિલ્લામાં આવેલા ડેમો, ધાર્મિક સાઇટ્સ તેમજ ટ્રાઇબલ મ્યુઝિયમનો પણ યોગ્ય વિકાસ કરીને તેને ટુરિઝમ ક્ષેત્રે આગળ લાવી શકાય તેમ છે, તેમ દાહોદ જિલ્લા કલેક્ટરે આ બેઠકમાં ઉપસ્થિત તમામ અધિકારીઓને જણાવ્યું હતું. આ બેઠકમાં દાહોદ જિલ્લાના પ્રાંત અધિકારીઓ, મામલતદારો, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તેમજ સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.